બાકી અમને સોંપી દો, જો તમે બાકી ન આપી શકતા હોય તો.
Junagdhમાં દિવાળીની રાત્રે ખૂબ હિંસક બનાવ સામે આવ્યો છે, જેમાં ફટાકડા ફોડવા જેવી નાનકડી બાબતે નિવૃત્ત PSIના પુત્ર સહિત અન્ય લોકોએ એક યુવકની હત્યા કરી નાખી છે. તો હવે મૃતકના માતાએ કહ્યું છે કે મારે જીવની સામે જીવ જોઈએ. આમ આ કિસ્સાના કારણે સમગ્ર જૂનાગઢમાં ચકચારી મચી જવા પામી છે. પોલીસ દ્વારા આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને હવે રિકન્સ્ટ્રક્શન પણ આજે કરાવવામાં આવ્યું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. જૂનાગઢમાં દિવાળીની રાત્રે એક હિંસક બનાવ બને છે. જૂનાગઢના મધુરમ રોડ પર ફટાકડા ફોડવા જેવી નાની બાબત ખૂબ મોટી હિંસામાં ફેરવાઈ જાય છે, જેમાં એવું થાય છે કે નિવૃત્ત PSIના પુત્ર અને એક મહિલા અને અન્ય એક સભ્ય દ્વારા મળીને જીઓ કંપનીમાં મેનેજર તરીકે કામ કરતા 27 વર્ષના દિવ્યાંગ ઉર્ફ યશ ચુડાસમાની જાહેરમાં હત્યા કરી દેવામાં આવે છે. આ પછી આજે પોલીસ દ્વારા તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. તો આવો જોઈએ દ્રશ્યો કે જે જૂનાગઢથી સામે આવ્યા છે.
તો લાકડી કોણ લઈ આવ્યું? ક્યાંથી લેવા? પછી પડી ક્યાં ગયો બતાવો. ક્યાં પડી ગયો? પડી ક્યાં ગયો? તો ક્યાં પડ્યો? કઈ પડી ક્યાં ગયો? ધક્કો કોણે માર્યો? હે ભાઈ, કોણ ગયું તું? તું ગયો તો ને સામે? હે, પછી તારા વાંહે કોણ આવ્યું? આવ્યો, ક્યાં આવ્યો? અહીંયા આવ્યો પેલા.
તો હવે મૃતક યશ ચુડાસમાના માતાએ ખૂબ આક્રંદ કર્યું હતું અને તેમણે કહ્યું છે કે મારે જીવની સામે જીવ જોઈએ, આરોપીઓને ફાંસી આપો, નહીં તો અમે અન્નજળનો ત્યાગ કરીશું. આમ મૃતકના માતા સહિત પરિવારજનોએ ન્યાય માટે ઉગ્ર માંગણી કરી છે.
બાકી અમને સોંપી દો, જો તમે બાકી ન આપી શકતા હોય તો.
વાત કરીએ અન્ય ઘટનાઓની, તો દિવાળીની રાત્રે અમરેલીના લીલિયા તાલુકાના સલડી ગામમાં પણ બે જૂથો વચ્ચે ભારે પથ્થરમારો થયો હતો અને બે જૂથો વચ્ચે ખૂબ મોટા પાયે હિંસા થઈ હતી. આમ દિવાળીના દિવસે અમરેલી પછી જૂનાગઢમાં પણ નિવૃત્ત પીએસઆઈના દીકરા સહિત અન્ય બે લોકોએ એક યુવકને ફટાકડા ફોડવા જેવી નાનકડી બાબતે જાહેરમાં હત્યા કરી નાખી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.